મારું નામ ઉસ્માન મિયા પીરુ મિયા મલેક, પૂર્વ સેનેટરી ઇન્સ્પેક્ટર. મોડાસા શહેરમાં ફૂટપાથ ઉપર રાહદારીઓને જવા માટેનો રસ્તો હોય છે, પણ ત્યાં પાર્કિંગ અને બધું કરવામાં આવે છે, તો રાહદારીઓને જવા માટે ને આવવા માટે ઘણી જ તકલીફ પડે છે. મોડાસા નગરપાલિકા તથા મોડાસા પોલીસ સ્ટેશન કોઈ કાર્યવાહી કરતા નથી. દુકાનો માલિકો તેઓ ફૂટપાથ પોતાની સમજીને, માલિકી સમજીને તેઓ ફૂટપાથ ઉપર તેમની ગાડીઓ અને બાઈકો મૂકવામાં આવે છે. તેના લીધે રાહદારીઓને ઘણી તકલીફ પડે છે. એક્સિડન્ટ થાય તો જવાબદારી કેની? મોડાસા નગરપાલિકાની તો મોડાસા પોલીસ સ્ટેશનની? એ જવાબદારી તપાસ કરવા વિનંતી છે.